હે સુમાકા, ખરેખર કરશન ગટીના તો જમવાનું જબરજસ્ત હતું હો.
હા, જબરજસ્ત,
અને કેરીનો રસ તો એક નંબર બનાવ્યો હતો આ ફેર.
એક નંબર, એક નંબર,
અને એને લગ્ન પાછા ધૂમધામથી કર્યા હો.
ધૂમધામથી જબરજસ્ત.
એ પ્રસંગમાં મજા આવી ને એવી ખરેખર ચોય મજા આવે નહીં.
ક્યાંય મજા ના આવી એવી તો ક્યાંય મજા ના આવી.
લા ભાઈ હેડ કે એક તો ઓને લઈ ગયા તારનો ધીમો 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 હેડ છે. હા
હા, અને કઈ બોલતોય નથી પાછો.
ચતુર,
હા,
મારા સવાણો જોવે છે.
હે
સવાણો
સવેણું?
હોવે.
લે સુમાકા, હા કેમ સવેણું માગે?
હા
હાલ તો બધું ખાઈને આયા આપણે.
હા, સવાણે ખબર આવી તું ઈ ગણ.
એક કામ કરો, ઓને પેલા ઘેર લઈ લો.
ઓ હેડજો.
લા વિકાસ,
હા,
લે સુમાકા, ઓને શું થયું?
હા, ઘેર લઈ લો, ઘરે,
ક્યાં કરે?
લે આપણા ઘેર.
આપણા ઘરે.
ના, મારું અહીંયા ઘર નહીં.
હે સુમાકા, તમે ઓને આપણે ઘેર પેલા લઈ લો, પછી બીજી બધી વાત.
હા હા, પછી વાત.
વિકાસ, એ વિકાસ, આપણે ક્યાં જતા?
હા, ક્યાં જતા?
અરે કરશન ગટીના ઘેર જતા આપણે. હડો હડો.
બરોબર. જપા પકડ્યો.
સુમાકા, આ બાજુ આવો.
હા,
હવે કોઈ વાતમાં સમજાતું નહીં, ઓને થઈ ગયું શું હશે?
કોક લાગે છે.
પેલા ઓને ફોલાઈને ઘેર લઈ લો.
હેડજો.
હેડ આપણે ચવેડું લાવ્યું છે ઘેર. હા
કેરીનો રસ લાવ્યો ઘરે, કેરીનો રસ, રસ.
રસ બસ મારે ના જો પેડા.
અલે હા ભાઈ, પેડા પેડા.
હા હા, પેડા.
સુમાકા, કોઈ સમજાતું નહીં.
હા
પેલા સવેડું માગીને હવે પેડા.
હા, હવે પેડા પણ લાવશે, લાવશે પેડા. હડો.
હડો, નક્કી કો કે ના કો, ઓને વળગાડ હોવો જોઈએ.
હા હા, એવું લાગે છે.
હા, ઓને પેલા ઘેર લઈ લો આપણે.
હા, ઘેર લઈ લો.
હવે ઘેર આવી જશે.
હવે ઘરે આવી ગયા, ઘરે ઘરે.
લા જયદીપ,
હા, આઈએ ચતુરજી જૈન.
અરે જૈન તો આયા પણ આ નવું લઈને આયા.
ચતુરજી,
હા,
ઓનું છે મુઠું મુઠું ફરી ગયું મને મારે.
એ શેરુજી, એ શેરુજી, એ માર નાખે, માર નાખે, માર નાખે, માર નાખે, માર નાખે, એ માર નાખે, માર નાખે, એ માર નાખે. કોક વળગાડ છે, વળગાડ. હા, છોકરો મારી નાખ્યો છે હમણાં. છોકરો મારી નાખ્યો છે હમણાં. એ તું શેઠો રે,
હું ખાટલો લાવું.
તું શેઠો રે, તું શેઠો રે,
અરે સોમા કાકા, આ પંચે મને મારે.
તું શેઠો રે, તું શેઠો તો તરત ખાટલો. આ પણ તડકા તડકે.
અરે તડકા નાખો તમે તાર.
પકડો.
અલ્યા જે તો પકડી રાખજે, મને મારશે.
એ તું શેઠો રે, તું શેઠો રે, પકડા છે કરે છે હમણાં.
હા, હું બાર
ઊંઘાડ દો ઘડીક. બસ આમ આવતા રહો.
એ ગળે તો બેઠા મારી નાખશે હમણાં.
હવે શાંતિ રાખ. સોમાકા ખરેખર જમવા નતું જવાનું હો કરશન ગટીના તો.
હા
ઊભો થઈને મારશે તો ને.
ના ના ના, કોઈ બોલશો નહીં. હું આપણે પેલા બકરા ભુવાને ફોન કરું.
પકડજો.
હલો, હા બકરા ભુવા. અરે ભાઈ શેતુ શેઠ બોલું. હે હવે અરે ભાઈ આપણા ઘેર આવો, થોડું કોમ છે. અરે ભાઈ પેલા અમારા વિકાસજીને થોડી તકલીફ છે. અરે તમે આવો બકરા ભુવા, પછી વાત કરું. હાલ આવજો હાલ. અરે જયદીપ કોની રે બે હાલો.
મને આને મેં કીધું હતું કે લડતો તો ના આવી.
અરે ચિંતા ના કરો, બકરા ભુવા આવો છે, બે હાલો.
કાળિયા ભુવા, આ બકરાનું 52 ગામમાં નોમ છે પાછું.
બોલો બુઆ.
અને હું ધારું ને તો મારો જો એટલે આમ લંકમ પડે પાછો, અને દિલ્હી સુધી રેકોર્ડ છે પાછો.
તો અમારા છે ત્યાં બિલ્લી ઉધી રેકોર્ડ છે, તમને બીજી નહીં ખબર હોય.
હા,
હું કોંગ્રેસ દેશની વિદ્યા ભણીને આવેલો છું
એ તો વાત સાચી હો, એ વાત સાચી.
અને ગમે એને વળગાડ હોય ને તો ખાલી એક હાકોટો કરું ને કે બંધ થઈ જાતી, મોરેથી બંધ થઈ જાય.
એટલા માટે તો હું તમને જોડે ચમ રાખું છું કે મારાથી પાર ના પડે તો તમે આ બધું કરી શકો.
હાચું.
એટલે
એ બકલા ભુવા, ઓય બધા નાટક કર્યા વગર હેડ એવા તો થઈને ધૂણજે.
માર નાખે.
અલા સુમા કા બે હાલો મને.
મરચું રોટલો લાય,
હા તને બધું હાલો. એટલે તું અમારો ભાઈ જ છે.
બેસ, બેસ.
હા આલુ આલુ મરચું રોટલું બધું આલુ, ચવેડું પેડા મરચું રોટલો. સુમા કા આ ભુવાજીને ચેટલે રે?
હમણાં મારી નાખો તમને.
બંગડીઓ લાય.
હા હા બંગડીઓ લાવ લાવ, બંગડીઓ લાવ, તમે પકડી રાખો.
હાલા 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 બધું, હાલા બધું.
સોમા કાકા, ઘરમાં કોઈ બંગડી કે એવું કોઈ છે નહીં હાલતો.
હા, એ હમણાં પાછું ગોતા હમણાં ભુવાજી કે એટલે.
હા તો હવે ભુવાજી કેટલા રહ્યા?
થાળી લાય.
હા લાવ લાવ લાવ.
હાલશે હાલશે બધું હાલશે.
હા હા બધું જ લાવશું. સોમા કાકા, ભુવાજી આવી જશે.
હા હા આવી ગયા. હા એ આવો.
બકરા ભુવા બહુ કાઠું છે હારી.
હા, કાઠું હોય કે પોસું હોય, કોમ કરવા એટલે કરવાનું.
જય માતાજી ભુવાજી.
જય માતા, જય માતા.
જય માતાજી, આવો.
એ બંધ થઈ જા, નકર હમણાં ચકલી બનાવી દે હમણાં.
એ હાલ છો નાટક કરતા હોય તો હમણાં બધા હમણાં ઠકાણા પડી જાય. આ સાઈડમાં બેહારવાને, સાઈડમાં બેસે, સાઈડમાં
દેખાડું કરો.
હા અરે ભુવાજી, જ્યારના આયા તારનું આ જ ચાલી રહ્યું છે.
અરે ઘડો પકડો તો નેટ છોડાયો સાચુજી.
એ તો કરવા દો, ઘડી ઘડી કરવા દો, આપણને જોવા મળે શું કરે કરવા દો.
બેહી જા, બેહી જા.
હમણાં
એ ભુવાજી, શું હશે આ?
ચકલ ફરી લઈને આવ્યો તો મને.
અમે જાતા કરસન ઘટીના લગ્નમાં ખાવા, એથી રસ્તામાંથી આજે તારનું આવું થયું છે.
હા, તમે ઓટા ભેગું લઈને આવ્યા છો.
હે?
ઓવે,
સાચી વાત છે.
વટાળે ગયું, તમને નહીં ખબર હોય.
હા,
પેલો હા
એવું છે. કાઠું છે હો ચતુરજી, કાઠું છે.
અરે કાઠું તો હશે ભુવાજી, અમે નેટ નેટ ઘેર લાયા છે.
બકરા ભુવા બંધ.
પાટ નાખો, પાટ લાવો,
પાટ નાખો. તમને મેં ક્યારની વાત કરી.
પાટ નાખો.
હા હા ભુવાજી, હવે ભુવાજી તમે તો હાલ જ આયા છો.
હવે જપી જા, એ તો બંધ થઈ ગઈ.
તું જે હોય બેહી જા, તને તારું બધું આલી જવું છે.
મરચું લાવો.
હા, જે હશે તને હાલશે.
બધું લઈને આયા તારા માટે, બંધ.
બરોબર.
હું ઘઉં લાવું, ઘઉં.
પલોઠી વાળીને બેહી જા. બાય.
તમારા ઘર ધણીયું પાટ નાખો કે આમ પાથરો કોક
અલા, આવામાં જવાની ગણતરી છે કે નહીં?
ના.
એટલે જવા જતા છોકરાને શું લે વેદન કરે છે? એ રાડ્યો ના કર, તું રાડ્યો કરે અમે નો બી.
ભુવાજી ઘઉં આટલા ચાલશે કે દળાવે એટલા લાવ?
એટલે દડા આવે એટલા વર્ષો 12 મહિના રોકાવાનું છે અમારે.
હા હા.
તો ના દે, તારો પીર હેડ છે ઓયથી.
હા હા,
ખબર છે ને? જો બકરા ભુવા આરે પાટ હમો કરો.
પેડા લાવો.
પેડો આલા, જલેબી આલા, સવાણું આલા, તારે જે ખાવું એ આલા.
અમે કોઈ પાડી નહીં, તને હાલી જાય છે અમે.
સવારનું તો માગ્યું તું.
એ તો માગે જ ને. આ કેટલા દાડે થાય છે આમ? હા,
અરે ભુવાજી આજે જ થયું છે ને, આજે જ બકરા ભુવાને ફોન કર્યો.
હે બકરા ભુવા, તમને તો અમે ઓળખે, પણ આ કોણ છે?
હા, એ છે ખતરનાક ભૂવો છે, કાળિયો ભૂવો. કોંગ્રેસની વિદ્યા ભણેલો ચકલી બનાવી દે હે પાછો.
ના ના ના, માફી માફી, કાળું ભુવો એમ?
મેં ત્યારે વાત તો કરી હતી કે બંધ થા, ચકલી બનાવી દે.
એ ના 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 ભુવાજી, એવું ના કરતા, અમાર ભાઈ જ છે.
હા
પણ આ શિખર શું લપુ વળ્યું છે કોઈ ખબર નહીં પડતી.
આ એ હું કોઈ ના હોત, પણ આ ભુવાજી મને ફોન કરી નાખ્યો કે એક ભાઈને વળગાડ ભારે વળગ્યો છે, કે ભાઈ આવી ગયો તો આટલે વળી આવી ગયો.
હાચું હાચું.
કે ભાઈ તું જે હોય તને અમારે આલી દેવું છે, બરાબર છે? તું હાલ આ ભાઈને થોડીક શાંતિ કર, અન્નો મલાવો થાય
છે.
છે છે
હે. કે ભાઈ તને જ્યાંથી તું આવ્યું છે એને તને પાછું મોકલી દે. આનું નામ મજાવો થાય
છે
છે.
કે છે. શું જોવા છે તારે? કે
પેડા,
પેડા. બીજું શું જોવા છે?
જલેબી,
બીજું
બંગડી હાડી.
બધુંય હાલવાનું, બધુંય તને. એમણે તો ના દઈ ને તું.
સારું, પછી તો જતી રહી છે.
હે ભુવાજી, આ તમે જતી રહીશ કહો છો એટલે આ લેડીઝ વળગાડ છે?
લેડી છે તમારે ને તારે બંગડી ને બધું માગે છે, નહીં ખબર પડતી
હા હા હા
હા, ખરું ખરું.
કે ભાઈ તને બધું હાલ છે, વનનો વધાવો
છે.
ત્યાં કયા ફોવા
છે તાન તો હું લઈ લઉં છું.
જય માતાજી.
ચતુરજી ભાઈ, આ બધા ખતરનાક છે એટલે ભાઈ ખર્ચો બહુ મોટો થશે,
હા, હુવા હુવા ભુવાજી. હા હા,
બરાબર છે?
એ ભોજ પાણી પીવો.
51,000 રૂપિયા બોધવા પડશે ભાઈ.
51 એ તો ભુવાજી ઓમના જોડે લઈ લેજો ને તમે.
એ તમારે જે હોય ભાઈ 51,000 બોધવા પડશે અને આ જે કહે છે એ બધું લડાવવું પડશે.
હા
આજ કે ના?
ભુવાજી, જે કઈ લાવા હાલવા તો તૈયાર છે, પણ આ 51,000 થોડા કાઠા પડે છે.
હા, પૂછી જોઉં. બોલ દેરા.
બગડા બુઆ બબડો, એને 51 કાંઠા પડે છે તો હું કાળિયા ભુવાની કોંગ્રેસ દેશથી આવી છું.
હા, ખમા ખમા.
માફી માફી.
અલે આજે ઓને હું ખાધું તો ખરી,
હા
હા,
પણ ધણીયાને હજી બોધ્યો નકે આ ધણી હાલવામાં પાછા છે.
ભાઈ, એમ કહો છો કે 51,000 થી પાછા પડશે, તારી વળશે નહીં એમ કે છે.
પણ ભુવાજી તમે તો સમજો, અમે હાવ આઈ રહેલા છે છેલ્લી પરિસ્થિતિના, એટલા પૈસા તો ઘરમાં નહીં પડ્યા.
કશો વાંધો નહીં ભાઈ, આવી રહેલી પાર્ટી છે, કોક પોત દહ તોડી.
હા હા
પણ હું ઠેઠ કોંગ્રેસ દેશથી આવ્યો, તમારા ફોનથી આવ્યો, તો મારા એનો ખર્ચો લાગે જેટલો.
આમાં સેતુજી કેવું છે ખબર છે?
હા,
કાળીઓ ભૂવો અને બકરો ભૂવો લાખ રૂપિયા ખર્ચે મળે ને, તો તમારા સારું કહેવાય કે તમારા ઘરે અમે આવી ગયા, બરાબર છે? ઓનથી નેસું કોઈ થાય નહીં, વધાવો છે, બરાબર છે?
છે બધા. હા હા
એટલે સુમાકા ઓમ આવજો.
હા
જો તને આલી દેવાનું છે.
હવે આ બકરા ભુવાને કાળિયું ભૂ ચો લાવવાનું હતું? 50,000 એના ને 50 પેલાના, લાખ રૂપિયા ચોથી લઈને આલવા કો.
હવે જપી જા, તું આ બધું.
એટલે એમ કરો ને, 50 નક્કી કરો, લાખ નહીં હાલવા.
હા, બે ના થઈ હડો હડો એવું.
હા, બે ના થઈને એ તો બકરો ભો માની જાય છે.
એટલે પણ આ કોમરું દેશથી આવ્યું તો કાળિયું મસ્ત છે.
એ તો બકરાને ખબર છે કે મારથી નહીં વળાયો એટલે તેમાં બોલાવ્યો છે.
અને હવે ચકલી બનાવી દેતો હશે.
આ ચૂકલી બનાવી દે.
હડો હડો. એ ભુવાજી, હવે અમારા બે ભાઈઓના કેવું એવું થાય છે કે તમે 50 50 માગ્યા, બે ના થઈને લાખ થયા, 25 25 રાખો ને ભુવાજી.
હા બોલો.
નહીં મેળ પડે લ્યા.
ભાઈ અમારા કાર્યો માનતો નહીં, હવે કરશે શું?
એટલે આ બકરા ભુવા તો આ કાળિયા ભુવાને ચો લાવવાનો હતો?
હા
અલા કાળિયા બુઆ,
અલ્યા બંધ થા, ધૂણું છું.
અલા મારી રક્ષા રાય.
એટલે પકડો છે.
હા બે હાલો બે. એટલે ભુવાજી ઘડીક બે હાલો તો ખરી.
અલ્યા તમને ખબર પડે છે કે નહીં? ઓને તોનો રસ્તો કરો ને મારી નાખશે રાત તો તમને.
આ તો તમારે શેના માટે લાયા છે?
હા હા મંજીરા વગાડવા. આ મારી નાખે એવું છે આ તો.
પણ તમારે કબજો કરવાનો છે.
ઓય
કાળિયા ભુવા.
બોલો ધોળિયા.
અલ્યા બકરો છું હું, તો ધોળિયો છું.
અરે બકરો ભુવો છે,
હું શું કહું છું, આ થોડું ખતરનાક છે, તમને કેમ લાયા છે?
કે હું તો બધી રીતે ઉભો છું, ધણિયાને કહી દ્યો.
પણ તમે કોક કોક આમ જોવો અને ઓને થોડુંક આમ બેહારો.
હું ધૂણ્યો એટલે બધું જોઈ નાખ્યું, કોઈ મારો દોણો જોવાની કોઈ મતલબ નહીં, બરોબર? પણ ધણીને પેલી વાત કરી,
જો ભાઈ 51,000 રૂપિયા બાંધવા પડશે શેડે.
બે ના થઈને ને.
મારા ચણિયો.
હા તણીઓ ચપ્પલ તું કે એ લઈ આલ છે,
એ ખર્ચો પાછો અલગ લાગશે.
એ તો બધું ગરધણીનું હોય. જો ભાઈ ઓને વાઈન લઈ જવું પડશે, જે જગ્યાએ લાયા છો એ જગ્યાએ એને મેલવા જવું પડશે. બોલો ગરધણીઓ તમે રાજી છો?
હા રાજી.
એટલે એક મિનિટ એક મિનિટ, મેળવા કોણ જશે?
અમે જ હા
મેલવા તમારે આવવાની કોઈ જરૂર નહીં, અમે લઈ જઈશું બધું.
મંજૂર મંજૂર મંજૂર
અમર
લેતા વાનું નામ વેણ પડે જોઈ લ્યો.
છે
છે
છે છે છે છે
લેવાના ઉપર વધાવો.
બરાબર
છે છે
છે હો ભુવાજી
લ્યો આ છેલ્લો એના ઉપર દોઢ.
છે.
છે.
કમ્પ્લીટ.
અરે બકરા ભુવા, આ ભુવો તો ખતરનાક છે ભાઈ.
હા તો ભાઈ એના અમને એમને પૈસા નહીં લેતો એ રહી.
ભાઈ તમને મારી ખબર ના, હું કોંગ્રેસ દેશની વિદ્યા ભણીને આવેલો છું.
ખરું ખરું ભુવાજી હો. એ ભુવાજી, આ વાટકો રહ્યો હોનાનો બનાવી આલો.
હવે બીજી તમારે ખબર તો મને ચકલી પેલી બનાવી દઉં.
ના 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 ના, નહીં બનાવો, લાવ. ના ના ના.
ઉભા રહો,
ચતુર ભાઈ તું આ ભુવાને
હા
લે વાટકો.
જમતમ સમજતો નહીં, તોના કીધું એ કરજે એવું હું ડેરું કહું છું. કહીશ કે નહીં?
ધણી બોલતા નહીં.
હા બોલો બોલો ભુવાજી.
જો તારું દુઃખ ના મટી જાય તો બકરા ભુવાને ફાઈટ કેજે લ્યા.
એટલે દુઃખ મારા નહીં, મારા ભાઈને છે ભુવાજી.
આ તારા ભાઈને ભલે તું 51,000 રૂપિયા મિલીશ કે નહીં?
હારું હા, કાલે આલ દઈશ રોકડા કેશ. આ શેતુર કોઈના બાકી નહીં રાખતો પૈસા. કાલ હવારે ઘેર આવીને આલી દઈશ આલી દઈશ આલી દઈશ.
અલ્યા ભુવાજી છેડે બોધવાની વાત કરો.
એ ભુવાજી, આ ધૂણામાં ધૂણામાં પેલા મારી નાખે.
એ કોઈ ના મહિના
ભાઈ એટલે ઈ ચમ મારે એમ કરે છે, આ ભાઈ પૈસા આલવા ના પડે એટલે
ભાઈ.
હા તો અમે બે ભાઈ ભેગા થઈને હાલ દેશો બસ હવે.
તો દિયોરો મેળો પાટમાં જીવવું હોય તો.
એટલે સોમાકા આમ આવજો.
હા હા હા,
એ ભુવાજી અડધી મિનિટ હો, અડધી અડધી.
હા, 2 મિનિટ લો.
હવે પૈસાનો તમે વ્યાજ કરતા હો, ઘરમાં પડ્યા લેતા આવો,
સારું, હું ખબર પાડું હું.
લેતા આવો, લેતા આવો.
બકરા ભુવા,
આ વિશ્રામ તમે રાખજો.
સારું.
બકરા ભુવા, હું બધે જ જોયો છું, પણ આ માણસો જેવા માણસો ચોય નહીં જોયા મી.
હા, આ શેતુરની દિલદાર છે, દિલદાર. વાત સાચી ભુવાજી તમારી હો.
કંજોકમાં કંજોક આર્યા માણસો છે. અંતામાં હમણાં તકલીફ બનાવી નાખ્યું હમણાં.
ના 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 ભુવાજી.
શાંતિ રાખજે, પણ આ શાંતિના ફળ મેઠા હોય છે.
લાવો હવે પેલો લેબુ બેબુ ને લાવો હેડો.
હે લો ભુવાજી, પેલા પાણી પીવો.
જા બકરા ભુવા.
હે ભુવાજી, તમે લેબુ માગ્યું પણ અમારે તો આટલા લેબુ નથી હો.
હા, બટાકા રાખો ઘરમાં,
ડુંગળી ચાલે ભુવાજી?
હા હા હા, એના જેવું તો કોઈ વસ્તુ જ નહીં.
એનાથી તો સારું આવે, એનાથી તો અસલ મળે.
હે
ડુંગળી લેતા આવો.
તો અમે તો ભુવાજી શાક કરી કરીને ખાઈ જશે.
શાક તો ખવાય પણ એ સાલે વાળવામાં હારામાં હારી ડુંગળી.
કદું? હે
લેબુ હોય તો તમે નહીં કે પેટમાં દુખત નહીં પી જતા તો ડુંગળી લેબુ ના બધું એક જ છે.
હે
એક જ
તમે બે હું લેતા આવું.
હાલે તો
આકોટા આકોટા ના કરે. હવે તારે ઘેર જવું છે કે લઈ જવું હોય તો આ હુકર પાપડે નહીં આલે તને. આ તો અમે છો તો તને બધું લઈ આલે છે, તો તારો બાય નહીં આલે હમણે. આ લુખા રોટલા કરતા હોય.
હા. એ બકરાજી,
હવે તમે વિધિ ચાલુ કરો, હેડજો.
ઓય લાવ લાવ, 25,000 લાવો અને કોઈ કપડું લાવો. ઓય લાવો.
ચાકુ લાવો,
હે
એ તમારે પેલું લાવો, એ પેલું લાવો, આ ગભેરી લાવો.
ચાકુ લાવો,
પૈસા લાવો 25,000.
પૈસા પૈસા પૈસા, આ પૈસા પૈસા હારા વધારે પાડી જાય.
તમે ચાકુ લાવો પેલો પૈસા તમે હું
એ ડુંગળી બે બે ભાઈ લાવો, પૈસા લાવો.
લાવો.
હોય
પૈસા હાલ
મેલો ના વળશે નહીં, આ મરી જાહો તમે.
લો.
50,000 લાવો, 50,000.
એ 50,000 છે.
50,000 છે બરાબર.
હા
લાવો, એ બધું આમાં નાખજો. જો ભાઈ, આ આપણા વાયણું નાખ્યું છે.
હા
તમારે દુઃખ હવે લખમાં રહેશે નહીં. અને હવે આ ભાઈને એ રસ્તે પાછા હેડવા જતા નહીં, બરાબર છે?
નહીં, હા
હવે કશું ના હોય હો.
સારું.
પાટ બાટ વાળવા પાટ.
મગરા બુઆ, હવે આ બધું વળતો લમણો ના વાળતા આપણે હું.
હા.
એ ભુવાજી, આ કાળિયો ભૂવો તો એમ કે છે વળતો નમણો ના વાળતા એટલે.
હા. વળતો લમણો કરશો તો પાછું આવશે.
હે એ સોમા કા ઓમા ઓમા ઉભા રહો
ઓય, આ વાયનું
લમણો લમણો વળાવો છે, પાછું રહી જાય તું.
ભુવાજી. ના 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 ભુવાજી, એક મિનિટ એક મિનિટ.
અમાર પાછળ ના તકાય જે કેવું ઓય, તમાર તકાય વાંધો નહીં,
તમારે ના ટકા અને અમારે
હા, શું બોલો?
એટલે આને કોઈને આવવાનું કઈ ચાલશે?
કોઈની જરૂર નથી. તમે ત્યાં 200 રૂપિયા ચા પાણીના ભાડાના ગેસના આલજો એટલે લેકડા હોય ફટાફટ જલ્દી કરો, મોડું થાય છે, પેલું પાછું આવતું રહે.
એટલે ગાડી લઈને આવ્યા છો ભુવાજી?
હું ગેસ હટે કરો.
એટલે ચો ગાડી લાયા, હેડતા નહીં આયા?
હાલો કે હાલો, એમને કોઈ ખબર ના પડે. લો ભુવાજી 300.
મારા હારા કંજૂસ માર પડી. હાલો, કશો વાંધો નહીં.
હે ખરેખર દુઃખ તો દૂર કર્યું પણ વિકાસજી તો હજુ પડ્યા છે, શાંતિ થઈ ગઈ.
હા, જો હવે શાંતિ થઈ ગઈ. એ તો ઉજાગરો છે ને એટલે રાતનો વાત.
હે તો ઊંઘવા દેવા છે?
હવે શું ઊંઘ્યા હમણાં હમણાં ઊંઘવાય ઘણી વાર, કેમ કે આ બધું હેરાન હેરાન થઈ ગયા છે ને એટલે.
આ કોમરૂ દેશથી ભૂવા હતો પેલો, એને કોઈ પૈસા આલ્યા તમે?
હા, ના, 50,000 ચાલ્યા છે.
50,000 આલ્યા?
હા, પછી એટલે એ
50થી મેં 25 કાઢી લીધા હતા, એટલે 25 આલ્યા છે. એટલે આ શાતુરે ક્ષેત્રના તો નહીં, એટલે પણ સારું થઈ જાય ને.
હા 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 હા, હવે તો હાલ થઈ ગયું.
હારું વડો તો હું પોણી લાવું, એને પોણી પાઈ દો, તમે બેહો.
હા, હોય, હા હા, લે.